ગઈકાલનો વ્લોગ બે થી અઢી મિનિટમાં આવ્યો છે, કેમ કે આ કેમેરાનું માઇક આવે ને ખરાબ થઈ ગયું હતું. વિડીયો શૂટ થઈ ગયો પણ અવાજ નહોતો આવતો, એટલે પછી તો વિડીયો કઈ પ્રોપર કાંઈ કામ કરે નહીં. તો hey guys, good morning, welcome to my new vlog. વ્લોગની શરૂઆત કરતા પહેલા બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે સવા નવ. વ્લોગ શરૂ કરતા કરતા થોડુંક લેટ થઈ ગયું છે શરૂ કરવામાં. વાતાવરણ બહારનું મસ્ત મજાનું ત્રણ દિવસ થાય ખરખું છે. વરસાદ ચાલુ છે અત્યારે ધીમો ધીમો, કેમેરામાં બહુ બતાવે નહીં લગભગ. મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ગઈકાલનો વ્લોગ બે થી અઢી મિનિટમાં આવ્યો છે, કેમ કે આ કેમેરાનું માઇક આવે ને ખરાબ થઈ ગયું હતું. વિડીયો શૂટ થઈ ગયો પણ અવાજ નહોતો આવતો, એટલે પછી તો વિડીયો કાંઈ પ્રોપર કાંઈ કામ કરે નહીં. એટલે બે થી અઢી મિનિટનું છે, એક વ્લોગ ચલાવી લેજો. આવડા વ્લોગમાં બધું પ્રોપર ધ્યાન રાખીને જોયું છે. તો કાંઈ નહીં, ભાખરીને એવું બની ગયું છે, ખાઈ લઈએ પેલા. તો ભાઈ દેવાભાઈ જાગી ગયા છે અને મોઢામાં આંગળી નાખી દીધી છે. આ બાજુ મમ્મી બેઠા છે અને બીજી બાજુ ભાખરીને એવું થાય છે, ભાભી ભાખરી કરે છે, ચા ને એવું બને છે ભાઈ મસ્ત મજાનું. તો આ બાજુ કુકર ને એવું મુકાઈ ગયું છે ટિફિનનું અને ખાઈ લીધું છે. અને આ બાજુ મમ્મી લસણ ને એવું ખોલે છે. શેની માટે ખોલો? ભાજી. ઓકે, ભાજી માટે. અને આ બાજુ દેવો વેફર ને એવું ખાય છે કેવાની, અને વરસાદ જોતો જોતો ખાય છે. વરસાદ ધીમો ધીમો આવે છે, બરાબર ને દેવા? રજા છે, કેમ છે આજનું?
આજની રજા નથી, જવાનું.
આજ જવાનું છે, આજ તો જવાનું જોઈએ ને, બે દિવસ રજા છે કા. તો હજી ભાઈ વાગી ગયા છે દસ અને વરસાદ ને એવું ચાલુ જ છે અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ પણ વધતા જાય છે. અને આ બાજુ આપણું ટિફિનની ભાજી ને એવું રેડી થાય છે, મસ્ત મજાની ભાજી. અને બીજી બાજુ દેવો રમે છે
આમાં એરું હમાય, આમાં એરું હમાય જાય.
સરસ. હે હમ એમાં હમાય જાય ને. તો આજે વાગી ગયા છે સાડા આઠ અને ઘરે પહોંચી ગયા છે ખાતેથી. અને આ બાજુ કપડાને એવું સુકાય છે, ઉપર પંખો ચાલુ છે. અને એક બાજુ ભાભી જમવાનું ને એવું બનાવે છે, ચા ને ભાખરી બને છે, મસ્ત મજાની આપણી ફેવરિટ ભાખરી છે. અને આવડું આ પાઉંભાજી સામે થયું છે. ઓકે, અને દેવાભાઈ
બધા કલર ભેગા કરી,
પત્તા રમે છે આ
નાના કલર ભેગા કરી લાવા જવા બધા બ્લેક બ્લેક હોય ને બધા ઠપ્પો કરી, આમ બધા બધા ભેગા કરી.
આ બાજુ. ઓકે, અને આમાં પૂછ તો ખરા બાપુજી જોહે વિડીયો, બાપુજી શું કરો કે?
બાબુજી.
હું કરો છો?
હા, એ વીડિયો જોશે, આમાં આપણો વીડિયો જોશે. અત્યારે વરસાદ ખમી ગયો છે, ઊભો રહી ગયો છે અને સારું કર્યું છે અત્યારે વરસાદ ઊભો રહી ગયો. ઘણા ખરાને મકાનમાં પાણી અંદર ઘરમાં વહી આવ્યા છે પાણી. એ કોને કોને પાણી ઘરમાં વહી આવ્યા છે ભાઈ, કોમેન્ટમાં કરી દેજો, જરીક કોમેન્ટ કરી દેજો કે અમારા ઘરમાં પાણી આવ્યું છે. અમારે મોટા વરાછામાં કાંઈ વાંધો નથી, નાના વરાછાની એ બાજુ થોડોક ઇસ્યુ આવ્યો છે વધારે, ઘરમાં પાણી આવી ગયા છે ભાઈ. વરસાદ જ એવો પડી ગયો ને, વાત જવા દો. તો કાંઈ નહીં, ચલો હવે જમી લઈએ.
બ બકરીનો બ, પ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યતીશનો ય, ર રમકડાનો ર, વ વહાણનો લ લગોટાનો લ, વ વહાણનો વ.
લો આવે લો. તો ભાઈ દેવાભાઈ કલમ ખટારો ને એવું લખે છે ને લેસન ને એવું કરે છે અને હવે જવું છે પિનલને લેવા. તો પિનલને પેલા લઈ આવી. અને તો હજી વાગી ગયા છે દસ અને પિનલને ને લઈ આવ્યા છે. તો પિનલ, કેમ છે તબિયત પાણી?
સરસ. મેં મળીને આવ્યો તો પછી તબિયત પાણી સારા જ હોય.
સરસ. હમ મળીને આવે એટલે તબિયત પાણી સારા જ હોય, પણ ભાઈ દેવાભાઈ નું હજી રિમાન્ડ ચાલુ જ છે, લેસન ને એવું કરાવે છે. એટલે કેમ થયું દેવાભાઈ, લેસન પૂરું થઈ ગયું કે છેલ્લે રોવાનું ચાલુ કરી દીધું છે લેસન પૂરું કરીને? હવે જો મમ્મી બેઠા છે. હાલો ભાઈ, રોવાનું ન હોય, લેસન થઈ ગયું ને હવે હાલો, હવે રમવાનું છે કેમ કરવાનું છે? તો જી ભાઈ વાગી ગયા છે સાડા દસ અને હજી તો ઘણું બધું પબ્લિક આંટા મારે છે. તો બસ આપણે આજનો વીડિયો અહીંયા એન્ડ કરવા રેડી થઈ જઈએ ને વાગી ગયા છે સાડા દસ, બેસી જઈએ એડિટિંગમાં, એટલે હજી કલાક દોઢ કલાક જેવું થશે. તો બસ આજનો વીડિયો આટલો જ છે, મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.